ડીસા જલારામ મંદિર ખાતે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા પત્રકાર મિત્રો માટે રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ડીસા ખાતે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ જે રચનાત્મક તેમજ સેવાકીય કાર્યમાં અગ્રેસર છે. તાજેતરમાં રક્ષાબંધન વખતે અલગ અલગ જગ્યાએ રક્ષાબંધનનો કાર્યક્રમ વિવિધ સેવાકીય સંસ્થા દ્વારા કરવામાં આવતા હોય છે, ત્યારે ડીસાની ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા જલારામ મંદિર ખાતે ડીસાના પત્રકાર મિત્રોને સન્માનવા તેમજ તેમને રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ડીસાના વિવિધ અખબાર તેમજ ચેનલના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા અને તેમનું મોં મીઠું કરાવી તેમને રાખડી બાંધી તેમને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન પત્રકાર મિત્રો ભાવ વિભોર બન્યા હતા. સર્વે બહેનોને તેમને મીડિયા તરીકે તેમજ અન્ય કામોમાં જ્યાં જરૂર હોય ત્યાં ભાઈની જેમ અમો તમારી સાથે ઊભા રહેશું. આ કાર્યક્રમ સંસ્થાના જિલ્લા પ્રમુખ આનંદભાઈ ઠક્કર, લોહાણા ન્યૂઝ તંત્રીના માર્ગદર્શન હેઠળ થયો હતો. આ કાર્યક્રમ સફળ બનાવવા સરોજબેન દિલીપભાઈ રતાણી, જયશ્રીબેન કમલેશભાઈ રાચ્છ અને પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કરે સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ પૂજાબેન ઠક્કર, બીનાબેન ઠક્કર, શિલ્પાબેન ઠક્કર, જયોતિબેન ઠક્કર, રવીનાબેન ઠક્કર, શારદાબેન ઠક્કર, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનો દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન થયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિલીપભાઈ રતાણી અને કલ્પેશભાઈ ઠક્કરે કર્યું હતું. બંસી દરબાર, ડીસા, બનાસકાંઠા.
જય જલારામ. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ પ્રમુખ પૂજાબેન કે ઠક્કર. ભાઈ બહેનના પવિત્ર બંધન એવા રક્ષાબંધનના પર્વને લઈને ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા આજ રોજ ડીસા લોહાણા સમાજની બહેનોએ આજ પત્રકાર ભાઈઓને રક્ષા રક્ષા બાંધી અને તેમની દીર્ઘાયુ આયુષ એમને મળે એ રીતે અમે એક બહેનોને અમારી બધાની પ્રાર્થના છે અને રાખડી બાંધી તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. અહીંયા પધારેલ મારા સર્વ પત્રકાર ભાઈઓને ખૂબ ખૂબ હું અભિવાદન કરું છું. એવા મારા પૂજાબેન તરીકે ખૂબ ખૂબ પ્રણામ. જય જલારામ, જય શ્રી.
સચોટ અને સંવેદનશીલ માહિતી, સચોટ એ જ માહિતી, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, કોઈ પણ ઋતુ હોય, પોતપોતાના ઘરનું બિલકુલ ચિંતા કર્યા વગર જે જગ્યાએ આવા સમાચાર હોય તો ફટાફટ તરત એકસો આઠની જેમ પહોંચી જાય છે અને દરેકને સાચી પ્રેરણા પૂરી પાડે છે. અને એટલે અમારે એમનું સન્માન એટલા માટે કરવું છે. અમને એવું નથી કે કેમ અમે એમને જ પસંદ કર્યા, પણ સારી, સચોટ અને સકારાત્મક વિચારસરણી લોકો સુધી પહોંચાડવા અને પબ્લિક સુધી પહોંચાડવા માટે અમને હિંમત મળે, નારી શક્તિને જાગૃતતા મળે એટલા માટે અમે પત્રકાર ભાઈઓને પસંદ કર્યા છે. આજના તબક્કે પત્રકાર ભાઈઓ ખૂબ ખૂબ દીર્ઘાયુષ્ય બક્ષે અને જલારામ બાપાની તમામે તમામ આશા પૂરી કરે અને એક બહેનની સો ટકા એમના આશીર્વાદ ફળશે, ફળશે અને ફળશે. જલારામ બાપાની.